અંબાજ ગામના યુવાનનું અકસ્માતમાં મોત નીપજ્યું હતું. જો કે અકસ્માત સર્જનાર ટેમ્પો ચાલક હજુ પણ પોલીસના હાથે ન આવ્યો હોવાનું પરિવારજનો જણાવી રહ્યા છે. અંબાજ ગામમાં બનેલી માર્ગ અકસ્માતની ઘટનાએ ગ્રામજનોને સ્તબ્ધ કરી દીધા છે. બાઇક સવાર યુવાનને ટેમ્પોની જોરદાર ટક્કર લાગી હતી. આ ઘટનામાં યુવકનું મોત નીપજ્યું હતું. ઘટના બાદ પોલીસ ચોકી ખાતે ટેમ્પોને લઈ જવામાં આવ્યો, પરંતુ બાઇક પણ હજુ પણ સ્થળ પર જ પડેલી હોવાનું પરિવારજનો જણાવી રહ્યા છે. મૃતક પરિવારનો એકમાત્ર પુત્ર હોવાથી ઘરમાં શોકનો માહોલ છે. માતા પિતાની હવે સ્પષ્ટ માંગ છે કે તેમના દીકરાને ટક્કર મારનાર ટેમ્પો ચાલકને તાત્કાલિક પકડીને કાર્યવાહી કરવામાં આવે. ગ્રામજનોમાં ચર્ચા છે કે જો કોઈ પ્રભાવશાળી વ્યક્તિનો દીકરો હોત તો પોલીસ રાતોરાત આરોપીને પકડીને જેલ પહોંચાડી દે, પરંતુ ગરીબ પરિવારનો દીકરો હોવાથી કાર્યવાહીમાં પણ હવે મોડું થઈ રહ્યું છે. હાલ સુધી ટેમ્પો ચાલક પોલીસના હાથે આવ્યો નથી અને તપાસની ગતિને લઈને લોકોમાં પણ અસંતોષ છે. પોલીસ ક્યારે પગલાં લેશે અને ક્યારે ન્યાય મળશે એવા સવાલો સાથે હવે ગ્રામજનો અને પરિવારજનો રાહ જોઈ રહ્યા છે.
મારું નામ મિતેશ મણિલાલ પટેલ. હું મારે રહેવાનું અંબાચ મૂળગામ. એમાં હું એમનો મામા છું, પોતાનો મામા છું. મારા બેનના મારા ઘરથી એક કિલોમીટર દૂરે મારા બેનના મેરેજ થયા હતા. એમનો એકનો એક છોકરો હતો અને મારો ભાણેજ થાય. હવે હું બી જોબ પર નીકળતો હતો અને સ્પોટ પરથી મને ફોન આવ્યો હતો અહીંથી કે તમારા ભાણેજનું એક્સિડન્ટ થયું છે, તમે ફટોફટ આવો. તો હું ટાઈમ પર અહીંયા બે ચાર મિનિટમાં હું પહોંચી ગયો હતો, પણ એમ્બ્યુલન્સમાં એક્સિડન્ટ થયો અને પંદર વીસ મિનિટ થઈ ગઈ હતી. એમ્બ્યુલન્સ ને આવ્યો પછી પાંચ સાત મિનિટ પછી એમ્બ્યુલન્સ આવી હતી અને એમાં સ્પોટ પર જે થઈ ગયું, અમે એમ્બ્યુલન્સમાં નાખ્યા, અમે હરી હોસ્પિટલમાં લઈ ગયા. હરી હોસ્પિટલમાં લઈ ગયા પછી અમને કહેવામાં આવ્યું કે હવે નથી રહ્યા, એટલે પછી અમે એમણે અમને સજેસ્ટ કર્યું કે તમે પીએમ માટે લઈ જાઓ. તો પીએમ માટે લઈ ગયા પછી અમને સાહેબે ત્યાં પૂછ્યું કે તમારે ડુંગરા પોલીસ સ્ટેશનમાં તમારે જાણ કરવા પડશે, પછી અમે આગળની કાર્યવાહી કરશું. તો અમે ડુંગરા પોલીસ સ્ટેશનમાં ગયા હતા, પણ ત્યાં બી થોડુંક અડધો કલાક કલાક વધારે અમે રોકાયા. પછી ત્યાં કંઈ પાવરનો પ્રોબ્લેમ આવ્યો, તો પાંચ વાગે તમને રિપોર્ટ મળશે એવી વાત સાથે અમને કહેવામાં આવી. તો અમે પીએમની એ વાત કરી, તો પછી એ બધું પતાવી અમે ઘરે રિટર્ન પરત આવતા હતા. બધું કામ પતાવી તો રસ્તા વચ્ચે આઈસર ટેમ્પો હતો, જેમનું રોનકભાઈ સાથે એક્સિડન્ટ થયું હતું. એમાં અમે જ્યારે આવ્યા ત્યારે પંચ કેસ કરવા માટે પોલીસ ડુંગરા પોલીસ સ્ટેશનથી ભાઈ લોકો આવ્યા હતા. તેમાં અમને એવું કહેવામાં આવ્યું કે તમે અહીંયા આવો, તો અમે બી સ્પોટ પર ઘણા અમારા ફળિયાના છોકરાઓ આવ્યા હતા. એમાં એ લોકો પોલીસવાળાએ પંચકેસ કરી, બધું કરીને એ લોકો લેખિતને બધું લઈ લીધું. અને જ્યારે આઈસર ટેમ્પો એ લોકો ટોઈંગ કરવાનું ચાલુ કર્યું તો મેં પૂછ્યું, મેં જ પૂછ્યું કે તમે આ આટલો મોટો આઈસર ટેમ્પો લઈ જાઓ છો તો તમે કઈ હિસાબે લઈ જાઓ છો, કે નથી કોઈ સ્પોટ પરની માલિક નથી ને તમે એવું કીધું કે ડ્રાઈવર ફરાર છે, તો તમે કઈ હિસાબે ટેમ્પો ઉચકવાના? તો કે અમને આરટીઓની પ્રોસેસ હિસાબે કરવા માટે અમારે ટેમ્પો લઈ જવા પડે. તો મેં સામેથી પૂછ્યું કે હવે બાઇકનું શું કરવાનું છે, કેમ કે અમારે બાઇક અહીંયા પડ્યું. તો એમણે એમ કીધું કે હા, અમે લઈ જવાના છે. હવે પછી અમે થોડુંક ઘરે થોડુંક માહોલ ગૂંચવાયેલો હિસાબે અમે ઘરે નીકળી ગયા. ઘરે નીકળી ગયા પછી અડધો કલાક રહીને ફોન આવ્યો ડુંગરા પોલીસ સ્ટેશનથી કે અમે ટેમ્પો લાવ્યા છે પણ તમારું બાઇક નથી લાવ્યા, તો તમારે તમારું બાઇક મૂકી જવા પડશે. તો મેં પોલીસવાળાને એ જ કીધું હતું કે સાહેબ, તમે આટલો મોટો આઈસર ટેમ્પો તમે ડુંગરા પોલીસ સ્ટેશનથી ક્રેન મંગાવી, તમે આટલો મોટો આઈસર ટેમ્પો તમે પોલીસ સ્ટેશનમાં લઈ ગયા, તો અમારે આ બાઇક લઈ જવા માટે તમારામાં જગ્યા નહીં હતી. તો સામેવાળા પોલીસવાળાએ મને એવું કીધું કે અમે થોડું જલ્દીમાં હતા અને ક્રેનવાળા બી નીકળી ગયા છે જલ્દી જલ્દીમાં, તો તમારું તમારું બાઇક આપી જવા પડશે. પછી સાંજે અમને પાછો ફોન આવ્યો કે તમારે પોલીસ સ્ટેશનમાં થોડું હાજરી આપવા આવવા પડશે, અહીંયા વિટનેસ રહેલા એમને બીજે દિવસે. ત્યારે બી મેં સાહેબને પૂછ્યું કે સાહેબ, પેલું બાઇક ત્યાં જ પડેલું છે, તમે લઈ જવાનો છો કે શું છે? તો એમણે એમ જ કીધું કે તમારે જ મૂકી જવા પડશે, એ અમે લાવશું નહીં, કેમ કે અમે અમારા કામમાં હોઈએ તો તમારું બાઇક અમે લાવી શકતા નથી. અમને પોલીસ સ્ટેશનમાંથી બે ત્રણ વાર ફોન આવ્યા કે ડ્રાઈવર તમારો તમે જ સંતાડીને રાખ્યો છે, તમે જ બાંધી મૂકેલો છે, તમે જ મારેલો છે, તો તમે જે બી હોય એવું તમે જણાવી દેજો. પણ સાહેબ, અમને આજુ ડ્રાઈવરને જોયો બી નથી, કેમ કે સ્પોટ પરથી જે ગાયબ થઈ ગયેલો છે ને અમને આઈડિયા જ નથી. પોલીસવાળાનું સાહેબ ભાવેશભાઈ ગોહિલ છે, જે ટ્રુ કલરમાં નામ આવે છે સાહેબનું. એવા પોલીસ સ્ટેશનથી અમને ઘણા ફોન આવ્યા હતા, પણ આપણી પાસે નંબર નથી, પણ ટ્રુ કલરમાં ભાવેશભાઈ ગોહિલનું નામ આવે છે. છે કે ગામડાના છોકરા છે, ગરીબ પોયરા છે, હવે એમના એકનો એક છોકરો હતો, તો એમને થોડું સહાયને નિર્ણય મળે એવી આશા રાખીએ. અને ઉપર કોઈ સાહેબ હવે બીજું આમથી નહીં થતો હોય તો અમને ના પડે તો અમે આગળ બી લડવા તૈયાર છે, અને કંઈ તકલીફ પડે તો આ સાહેબના આપણે સપોર્ટ લઈને આગળ કરશું. સાહેબ, મારે એક ખાસ જણાવવાનું હતું કે અમે જે સ્પોટ પર એક્સિડન્ટ થયો હતો ને તે ટાઈમે એક ભાઈ અમને સહાય કરવા માટે આવ્યા હતા, ખડકી ડુંગરીના ભાઈ હતા જિજ્ઞેશભાઈ કરીને. એમણે અમને સાંજે સારો સપોર્ટ આપ્યો હતો, કેમ કે અમારા પાસે કોઈ સબૂત નહીં હતું અને એક એવિડન્સ બનીને ભાઈ આવ્યા હતા. હવે એમને અમને સપોર્ટ આપવાની વાત કરી, પરંતુ હમણાં બે ત્રણ દિવસ લાસ્ટ બે ત્રણ દિવસથી એમને પોલીસ સ્ટેશન ડુંગરાથી ચાર પાંચ ફોન એને એવો ડિસ્ટર્બ કર્યા, એને હેરાન કરી નાખ્યો. એમને મને ફોન આવ્યો હતો કે હવે સાહેબ, હવે એક જ એવિડન્સ અમારી પાસે એવો હતો કે એમને પોલીસવાળાએ ફોન કરી એવો હેરાન કરી નાખ્યો કે હવે અમારા બી ફોન ઉચકવાના બંધ કરી દીધા છે એમ. હવે અમારા પાસે એક જ સબૂત, એક છોકરો લાઈવ સ્ટેટમેન્ટ આપવાવાળો અને અહીંયા સ્પોટ પર એ એક્ઝેક્ટ ભાઈ હતા, એમને જ સાહેબ એમણે પોલીસવાળાને હેરાન કરી, ભાઈ નામ છે, અને એ ટાઈમ પર આવ્યા હતા અને અમને સપોર્ટર અમને લાગ્યું હતું કે એમનાથી થોડુંક અમને સપોર્ટ મળશે.
હું હવે અમારે સાહેબ એક પોલીસવાળા જો આપણે આટલા સપોર્ટર, આપણે હવે કોઈ બી તકલીફમાં જે સો નંબરનો ફોન કરવાનો, પોલીસવાળાને ફોન કરવાનો, એ બધું જો આપણે સપોર્ટરમાં જો આપણે વિચારતા હોય. હવે મને તકલીફમાં પોલીસવાળા યાદ આવ્યા કે ચાલો પોલીસવાળા સપોર્ટ કરશે. હવે સાહેબ અમે ગરીબ પડ્યા, કોઈ પૈસાવાળા કે કોઈ ખાનદાની છોકરો હતે તો એમની પાછળ પોલીસવાળા બી સેવામાં બહુ આવે છે, આપણે બી જોયું છે. પણ આજે ગરીબના છોકરાને અમને કોઈ આજે સાત દિવસ થઈ ગયા છે એક્સિડન્ટ થયોને, અને અમને અમને કોઈએ બી કોઈએ બી જાણ કરી નથી. પછી અમને એવું લાગ્યું કે સાહેબ ગરીબના છોકરા છે એટલે અમને કોઈ સપોર્ટ નથી આપતું, તો અમે સરપંચને કોન્ટેક્ટ કરવાની કોશિશ કરી કે અમને તમે સપોર્ટ આપો, તો સરપંચ સભ્ય અમારે એવું કહેવામાં આવ્યું છે કે એમને કોઈએ કાંઈ જણાવ્યું જ નથી, અને સ્પોટ પર બી જે પંચનામું કર્યું તો કોઈને બી જાણ કરી જ નથી એમ. સાહેબ તો હવે અમે આશા કોને પર રાખીએ એમ એવું થઈ ગયું છે કે ગરીબના છોકરા એટલે અમને નકારી નાખ્યા એવું લાગે છે. બાકી અમે છે ને અમારા ગામના સરપંચ આજે પાંચ છ દિવસ થઈ ગયા તો અમને એવું લાગે કે કદાચ સરપંચને ઇન્ફોર્મ થઈ ગયો હોય, એમને કોઈ આઈડિયા હશે એમ કરીને અમે એમને ફોન કર્યો હતો. પણ એમને સાહેબ કોઈ પોલીસવાળા તરફથી કે કોઈ તરફથી એમને એવું બયાન આવ્યું છે કે મને કોઈએ કીધું નથી. હવે આ તમે જ ફોન આવ્યો છે તો હું જોઈ લઉં છું, એવું એમને પણ વાત આવી છે. એમનો મામા થયું મિતેશ મણિલાલ પટેલ, અંબાચ મૂળગામ.
હું અંકિત કુમાર ઉત્તમભાઈ પટેલ, પારડી તાલુકા પંચાયત સદસ્ય. ગત સાતમી તારીખે રોનકભાઈ જે જેઓ પોતાની ડ્યુટી પર જઈ રહ્યા હતા તે દરમિયાન એક ટેમ્પો ચાલકોની અડફેટમાં આવીને એમનું સ્થળ પર જ મૃત્યુ નિપજવામાં આવ્યું હતું અને ટેમ્પો ચાલક આ કૃત્ય કર્યા બાદ ફરાર થઈ ગયો હતો અને હજી સુધી પણ એની કોઈ જાણકારી માહિતી મળી નથી. અને ગ્રામ ગ્રામજનોની એવી માંગ છે કે યોગ્ય દિશામાં પોલીસ તંત્ર કાર્યવાહી કરે અને આ રીતે એના પરિવારજનોને એક સાંત્વના પાઠવે અને યોગ્ય દિશામાં કાર્યવાહી કરે. જ્યારે અમારા સોર્સ પ્રમાણે ડુંગરા પોલીસ સ્ટેશને જ્યારે માહિતી માંગી કે આ વિષય બાબતમાં શું છે, તો એમના થકી જાણવા મળેલ કે અમે તમારા ગામના ગ્રામજનોએ ડ્રાઈવરને સંતાડી પાડ્યો છે અને એને કંઈ માર મારે બાંધીને રાખી મૂક્યો છે, એ રીતનું પણ ત્યાંથી જવાબ મળ્યો છે અમને. વાળા કોઈ જાણતા બી નથી, એમને ઓળખતા બી નથી, કારણ કે જે સમયે આ ઘટના બની છે તે દરમિયાન બધા જ લોકો પેલા છોકરાને હોસ્પિટલાઇઝ કરવામાં બિઝી હતા અને બીજી અમને કોઈ માહિતી એની છે નહીં.